વાંસદા તાલુકાનો લંપટ આચાર્ય વિદ્યાર્થીનીઓને કરતો હતો શારીરિક અલપડા. રાયબોર ગામની આશ્રમશાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને શારીરિક અડપલા કરતા શિક્ષણ વિભાગ કલંકિત. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં અનેક આશ્રમશાળાઓ આવેલ છે, ત્યારે વાંસદાના રાયબોર ગામ ખાતે આવેલ વાલ્મીકી આશ્રમશાળાના આચાર્ય દ્વારા આશ્રમશાળામાં જ અભ્યાસ અર્થે રહેતી એક વિદ્યાર્થીની સાથે શારીરિક અલપડા કર્યા હોવાનું બાબત સામે આવતા સમગ્ર શિક્ષણ વિભાગ શર્મસાર થયો છે. ત્યારે વાલ્મીકી આશ્રમશાળાનો આચાર્ય ભૂપેશભાઈ અમરતભાઈ વહિયા દ્વારા વિદ્યાર્થીનીને શરીરના અલગ અલગ ભાગોમાં શારીરિક અલપડા કરી રોજે રોજ હેરાન પરેશાન કરવામાં આવતી રહ્યું હોવાનું પ્રાથમિકતા પ્રાપ્ત થયું હતું. ત્યારે આ લંપટ શિક્ષક દ્વારા વિદ્યાર્થીની અને શિક્ષકની ગરિમા લજવી હોય ત્યારે વિદ્યાર્થીની દ્વારા ભારે હિંમત દાખવી અને લંપટ શિક્ષકના કારસ્તાનની જાણ પોતાના માતા પિતાને કરતા છોકરીના પિતા દ્વારા વાંસદા પોલીસને ફરિયાદ કરતા વાંસદા પોલીસ દ્વારા વિદ્યાર્થીનીના નિવેદન અને પિતાની ફરિયાદના આધારે આ લંપટ શિક્ષકની ધરપકડ કરી ભારતીય ન્યાય સંહિતા 2023ની અલગ અલગ કલમ હેઠળ અને જાતીય ગુનાઓથી બાળકીના રક્ષણ બાબત અધિનિયમ 2012ની કલમ મુજબ પોક્સોની કલમ ઉમેરી વાંસદા પોલીસ દ્વારા આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
જી, વાંસદા, નવસારી જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ મળેલી હતી કે જેમાં એક વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે 14 વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહ્યા છે.